સુરેન્દ્રનગરના ચુડા તાલુકા પંચાયત પટાંગણમાં રવિ કૃષિ મહોત્સવ યોજાયો. ચુડા તાલુકામાં યોજાયેલ કાર્યક્રમમાં ખેડૂતોને રવિ પાકો વિશે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ વિશે સમજૂતી આપવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા તારીખ 6 અને 7 ડિસેમ્બર દરમિયાન રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ચુડા ખાતે ઉપસ્થિત ખેડૂતોને રવિ પાકો વિશે આધુનિક તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ રવિ કૃષિ મહોત્સવના કાર્યક્રમમાં ચુડા તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ માધર, વિનોદભાઈ વાઘેલા, ઘનશ્યામભાઈ રોજાસરા, માનસંગભાઈ મસાણી, નાયબ ખેતી નિયામક સિણોજિયા તથા હિરલબેન મેર, વિસ્તરણ અધિકારી ચુડા તથા બહોળી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધો હતો.
હું ઈશ્વરભાઈ માધર, તાલુકા પંચાયત પ્રમુખ. આજરોજ ચુડા તાલુકા પંચાયત ખાતે કૃષિ મહોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત મામલતદાર સાહેબ, ચુડા ટીડીઓ સાહેબ તથા તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તથા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદાર તેમજ તમામ વિભાગના અધિકારીશ્રીઓ અને ખેડૂત મિત્રો તેમજ બહેનો મોટી સંખ્યામાં હાજરી આપી કૃષિ મહોત્સવ સફળ બનાવવા બદલ તમામનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
સાયન્સ યુનિવર્સિટી, કલેક્ટર શ્રી બનાસકાંઠા, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો, ઓડિયન્સમાં બેઠેલા તમામ મહાનુભાવો, મીડિયાના મિત્રો અને જેને માટે આ ખાસ કાર્યક્રમ યોજાયા છે અને જિલ્લે જિલ્લેથી જે આપણા ખેડૂત મિત્રો આવ્યા.
સારો પાક મેળવતા થયા છે. નેનો યુરિયા અને નેનો ડીએપીના ઉપયોગના લીધે સાધનો ખરીદવા ખાસ સહાય અને ખેડૂતો પોતાના મહામૂલા પાકને દરેક ઋતુમાં રક્ષણ આપી શકે તે માટે ગોડાઉન બનાવવા તેમને સહાય આપે છે.